ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં આપણે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા વિશે શીખી ગયા. હવે આપણે પૂર્ણાંક સંખ્યા વિશે માહિતી મેળવીશું. પૂર્ણાંક સંખ્યાને અંગ્રેજીમાં ઇન્ટીજર નંબર કહેવામાં આવે છે. કયા નંબર કહેવામાં આવે છે? Integer numbers. Okay. પૂર્ણાંક સંખ્યા એ ઋણ, 0થી ડાબી તરફની સંખ્યા બધી ઋણ, ધન 0થી જમણી તરફની બધી સંખ્યા ધન અને શૂન્ય સંખ્યાઓનો સમૂહ છે. કઈ કઈ સંખ્યા છે? ઋણ, ધન અને શૂન્ય સંખ્યાઓનો સમૂહ છે. ધન સંખ્યાઓ એટલે 0થી જમણી તરફની સંખ્યા રેખા પર 0થી જમણી તરફની બધી સંખ્યાઓ, જેમ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 100, 200, 1000, 10,000, લાખ, કરોડ, અનંત સુધી. ઇન્ફિનિટી એટલે અનંત સુધી. જ્યારે ઋણ સંખ્યાઓ -1, -2, -3, -4, -5, -6, -10, -100, -1000 એમ અનંત સુધી હોય છે. શૂન્ય એ ધન કે ઋણ સંખ્યા નથી. શૂન્ય એ ધન કે ઋણ સંખ્યા નથી. શૂન્યની જમણી બાજુ ધન સંખ્યા અને શૂન્યની ડાબી બાજુ ઋણ સંખ્યા એ ક્યાં આવેલી હોય છે? સંખ્યા રેખા ઉપર. ઓકે. પૂર્ણાંકનો મતલબ એ થાય છે કે પૂર્ણ અંક. કોઈ પણ વસ્તુ પૂર્ણ હોય તો આખી કહેવાય. ઓકે. અહીંયા આખું શું છે? અંક. જેમ કે પૂર્ણ અંકોમાં કેવી રીતના કે -1 છે, -100 છે, -5325 છે, -123 છે, -529 છે, 0 છે, 1 છે, 2 છે, 10 છે, 12 છે, 596 છે, 83 છે, 841 છે, 9436 છે. આવી કોઈ પણ સંખ્યા હોય એ બધી સંખ્યાઓ કેવી કહેવાય છે? પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. ઓકે. જ્યારે અહીંયા આપેલી છે દશાંશ અપૂર્ણાંક, કે જેમાં પોઈન્ટવાળી સંખ્યા, દશાંશ અપૂર્ણાંક એટલે પોઈન્ટવાળી સંખ્યા. અહીંયા આપેલી 0.75. આ કઈ સંખ્યા છે? 0.75. પછી કઈ છે? 1.25, પછી 12.27 વગેરે જેવી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા નથી. પડી સમજણ? પછી 1ના છેદમાં 2. જુઓ, 1ના છેદમાં 2 એટલે આ ભાગવાળી સંખ્યા કહેવાય. સંખ્યાના શું છે? ભાગ છે. પછી 2.1/3, 2.1/3, 12.1/4, પછી 15ના છેદમાં 19 વગેરે જેવી સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા નથી. એક તો દશાંશ અપૂર્ણાંક, પછી આ રીતના અપૂર્ણાંકો આપેલા હોય છે એ બધા કેવું પૂર્ણાંક સંખ્યા નથી, કેમ કે અપૂર્ણાંક છે, પૂરતા અંક નથી, પૂર્ણ અંક નથી. ઓકે, સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુ ધન સંખ્યા હોય છે, જે મેં તમને ઉપર દર્શાવ્યું હતું તે અહીંયા જુઓ, આ જમણી બાજુ લખેલું છે, આ શૂન્યની જમણી બાજુ કેવી સંખ્યાઓ હોય છે? ધન સંખ્યાઓ. ક્યાં સુધી હોય છે? અનંત સુધી. ક્યાંથી શરૂ કરીને? એકથી શરૂ કરીને અનંત સુધી હોય છે. જેમ કે લાખો, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ, ખર્વ, વિખર્વ. ઓકે, જ્યારે જીરોની ડાબી બાજુ કેવી સંખ્યાઓ હોય છે? આ ડાબી બાજુ અહીંયાથી આમ જઈએ તો કઈ બાજુ થઈ? ડાબી બાજુ. અને આ કઈ સંખ્યા છે? ઋણ સંખ્યા. ઓકે, જેમ જેવી ઋણ સંખ્યાઓ, જેમ કે -1, -2, -3, -4, એમ ક્યાં સુધી? અનંત સુધી. તો આપણે પૂર્ણાંક સંખ્યાઓ નિર્દેશ કરીએ સંખ્યા રેખા પર તો હંમેશા વચ્ચે શું લખવામાં આવે છે? શૂન્ય. અને ડાબી બાજુથી શરૂ કરીને -1, -2, -3, -4, -5, -6 એમ સંખ્યાઓ વધતી જ જાય છે. જ્યારે જમણી બાજુ 1, 2, 3, 4, 5 એવી સંખ્યાઓ લખવામાં આવે છે. ઓકે, હવે સંખ્યા રેખા પર અહીંયા જુઓ, સંખ્યા રેખા પર જમણી બાજુ ખસતા કિંમતમાં વધારો થાય છે. સંખ્યા રેખા પર જમણી બાજુ ખસતા શું થાય છે? કિંમતમાં વધારો. જુઓ, આપણે અહીંયા કિંમત આપી છે -5, પછી છે -4, પછી છે -3, -2, -1, 0, 1, 2, 3, 4. હવે તમે જોશો કે 1 કરતાં 2 કેવા છે? મોટા. 2 કરતાં 3 કેવા છે? મોટા. 3 કરતાં 4 કેવા છે? મોટા. એટલે કિંમતમાં શું થાય છે? વધારો. શૂન્ય કરતાં 1 કેવા છે? મોટા. તો શું થાય છે? જમણી બાજુ ખસીએ છીએ, શૂન્યથી 1 તરફ ગયા તો કઈ બાજુ ખસ્યા? જમણી બાજુ. તો શું થયું? કિંમતમાં વધારો. પણ ઋણ સંખ્યામાં અહીંયા જુઓ, ઋણ સંખ્યામાં -5 છે અને -4, તો -5 કરતાં -4 કેવા થશે? મોટા. કેમ કે એની કિંમત કેવી કહેવાય? વધારે. પછી -4 કરતાં -3 કેવા થશે? મોટા. -3 કરતાં -2 કેવા થશે? મોટા. -2 કરતાં -1 કેવા થશે? મોટા. અને -1 કરતાં 0 કેવી સંખ્યા થશે? મોટી સંખ્યા. ઓકે, જ્યારે સંખ્યા રેખા પર ડાબી બાજુ ખસતા કિંમતમાં શું થાય છે? ઘટાડો થાય છે. અહીં તમે જોશો કે 4, પછી 3, 2, 1 અને 0.
આની કિંમતમાં શું થયો? ઘટાડો. -1, -2, -3, -4, -5. ઓકે, જમણી બાજુ ખસતા કિંમતમાં વધારો થાય, જ્યારે ડાબી બાજુ ખસતા કિંમતમાં શું થાય છે? ઘટાડો. હવે અહીંયા જોઈએ, એક સંખ્યા આપેલી છે -50 છે અને બીજી સંખ્યા છે -10. તો સંખ્યા રેખા પર જમણી બાજુથી ડાબી બાજુ જતાં -10 પહેલાં આવે, પછી કઈ ડાબી બાજુ કઈ સંખ્યા આવશે? -50. ઓકે, તો 10 એ મોટી સંખ્યા અને -10 એ મોટી સંખ્યા અને -50 એ કેવી સંખ્યા થશે? નાની સંખ્યા. ઓકે, -50 અને -10માંથી -50 એ સંખ્યા રેખાની ડાબી બાજુએ, જ્યારે -10 એ સંખ્યા રેખાની જમણી બાજુએ, બંનેમાંથી આપણે નક્કી એ કર્યું છે. તો પહેલાં -10ની સરખામણીમાં -50 એ ડાબી બાજુ હશે અને -10 એ -50ની સરખામણીમાં કઈ બાજુ હશે? જમણી બાજુ. તો જે સંખ્યા જમણી બાજુ હોય તેની કિંમત કેવી હોય? હંમેશા વધારે. તો -10 એ મોટી સંખ્યા થશે. ઓકે, પૂર્ણાંક સંખ્યાને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. શાના વડે દર્શાવવામાં આવે છે? ઝેડ વડે. હવે મેં આ છગડીયા કૌંસમાં પૂર્ણાંક સંખ્યાઓને એક સમૂહ તરીકે લખ્યું છે. ઝેડ બરાબર, અહીંયા સંખ્યાઓ અનંત સુધી હોય છે, પછી જમણી બાજુ પણ ક્યાં સુધી હોય છે? અનંત સુધી. અહીંયા પણ ક્યાં સુધી હોય છે? અનંત. એટલે આપણે 0થી લખીએ તો -1, -1, -2, -3, પછી 0, પછી 1, 2, 3. ઓકે, સેન્ટરમાં શું આવશે? 0. તો પૂર્ણાંક સંખ્યાઓને આ રીતે દર્શાવવામાં આવે છે. સૌથી નાની કોઈ પૂર્ણાંક સંખ્યા હોતી નથી. સૌથી નાની કે સૌથી મોટી કોઈ પૂર્ણાંક સંખ્યા હોતી નથી. કેમ કે અહીંથી આપને ચલો અહીંયા એક આ જે આપ્યું છે ને એક્ઝામ્પલ, તે -3, -2, -1, 0, 1, 2, 3, 4, આમ અનંત સુધી. અહીં લઈએ તો આપણે ડાબી તરફ જઈશું તો ડાબી તરફ છેલ્લી સંખ્યા કઈ છે આપણને ખબર નથી. હવે એ જ પ્રમાણે જમણી તરફ જઈશું તો સૌથી મોટી સંખ્યા કઈ છે એ આપણને ખબર નથી, કેમ કે એ ક્યાં સુધી જાય છે? અનંત સુધી. કઈ તરફ વિસ્તરેલી છે? અનંત સુધી. એટલે આપણે નાની સંખ્યા કે મોટી સંખ્યા કોઈ વિશે જાણતા નથી. પૂર્ણાંક સંખ્યામાં નાની સંખ્યા કે મોટી સંખ્યા હોતી નથી. જેમ કે પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ હોય છે? 1. અને પૂર્ણ સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ હોય છે? 0. ઓકે, હવે અહીંયા હું એક આકૃતિ દોરું છું, એમાંથી તમને થોડું ખ્યાલ આવશે કે પહેલાં આપણે લખીએ છીએ એન. એન એટલે નેચરલ નંબર, જેને પ્રાકૃતિક સંખ્યા કહે છે. હવે એના પછી લઈએ છીએ ડબલ્યુ. ડબલ્યુ એટલે હોલ નંબર. હવે એનમાં કઈ સંખ્યા નથી જે એન એટલે પ્રાકૃતિક સંખ્યામાં એવી કઈ સંખ્યા નથી જે પૂર્ણ સંખ્યા, ડબલ્યુ પૂર્ણ સંખ્યામાં છે. ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, તો કે શૂન્ય. શૂન્ય સિવાયની બધી સંખ્યા પ્રાકૃતિક સંખ્યામાં આવેલી છે. હવે અહીંયા લઈશું આપણે, તો કઈ છે? પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા, જેને શાના વડે દર્શાવવામાં આવે છે? ઝેડ વડે. શાના વડે દર્શાવવામાં આવે છે? ઝેડ વડે. તો પૂર્ણાંક સંખ્યામાં કઈ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા કરતાં વધારે હોય છે? તો કે કેવી સંખ્યાઓ? ઋણ સંખ્યા. ઓકે, પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય નથી હોતું અને ઋણ સંખ્યા હોતી નથી. જ્યારે પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યા નથી હોતી? ઋણ સંખ્યા હોતી નથી. ઓકે, તો આપને હમને જે શીખ્યા એ શાના વિશે શીખ્યા? પૂર્ણ સંખ્યાઓ વિશે માહિતી, પૂર્ણાંક સંખ્યાઓ વિશે માહિતી મેળવી. હમણાં જે સંખ્યા વિશે શીખ્યા તે છે પૂર્ણાંક સંખ્યાઓ. ઓકે, પૂર્ણાંક સંખ્યાઓમાં ધન, ઋણ અને શૂન્યનો સમાવેશ થાય છે. હવે આગળના વિડીયોમાં આપણે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા વિશે માહિતી મેળવીશું. ઓકે, તો આ વિડીયો હવે અહીં પૂર્ણ કરીશું. Thank you.